ડભોઇમાં માની કૃપા યુવા ગ્રુપ દ્વારા છેલ્લા બે વર્ષ ઉપરાંતના સમયથી દર અમાસે સેવા પરમો ધર્મના સૂત્રો સાથે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ અવિરત ચા નાસ્તાની સેવા આપવામાં આવી રહી છે. જેમાં આજ રોજ મોક્ષદા અમાસ નિમિત્તે કુબેર ભંડારી કરનાળી દર્શનાર્થે જતા ભક્તોને ખમણ અને ચાનો નાસ્તો કરાવવામાં આવ્યો હતો. સેવા એ જ સર્વસ્વ એ ડભોઈની માની કૃપા યુવા ગ્રુપનો હેતુ રહ્યો છે. ત્યારે Dabhoi Statue of Unity road ઉપર દર અમાસે કરનાળી કુબેર ભંડારી દર્શનાર્થે જતા શ્રદ્ધાળુઓને ચા નાસ્તા અને ભંડારાનું વિવિધ પ્રકારે આયોજન કરી શકાય અને કાર્ય પૂરું પાડવામાં આવી રહ્યું છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ જૂની માંગરોળ ગામના સંજયભાઈ ઠાકોર, સિદ્ધપુરના પ્રિતેશભાઈ ઠાકોર, જિગ્નેશભાઈ ઠાકોર, જગાભાઈ રોહિત સહિત યુવકોની ટીમ અવિરત છેલ્લા બે વર્ષથી અમાસના દિવસે શ્રદ્ધાળુઓને ચા નાસ્તો કરાવી અનોખું સેવા કાર્ય કરી રહ્યા છે. આજે મોક્ષદા અમાસને લઈ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ હજાર ડીશ ખમણ અને ત્રણ હજાર કપ ચાનું વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓ વહેલી સવારે દર્શનાર્થે જતા અહીં ચા નાસ્તો અને પ્રસાદી લઈ ધન્યતા અનુભવતા જોવા મળ્યા હતા.
જય કુબેર. આજરોજ માની કૃપા યુવક મંડળ ગ્રુપ દ્વારા ધારાસભ્ય શૈલેષ મહેતા છોટા સાહેબના માર્ગદર્શન હેઠળ છેલ્લા ચોવીસ મહિનાથી આ અમે ભંડારાનું આયોજન કરીએ છીએ અને આજ રોજ મુક્તા અમાસ હોવાથી અહીંયા અમે પાંચ હજાર ડીશ ખમણનું આયોજન કરેલ છે અને ત્રણ હજાર કપ ચાનું આયોજન કરેલ છે. અહીંયાથી હજારો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે જતા અહીંયા પ્રસાદીનો, ચા નાસ્તાનો લાભ લે છે અને આ સેવા અમે અવિરત ચાલુ રાખીશું.